આ તમે જોઈ શકો છો ડામરનું કામ. આ ડામર આપણો આપણો ડામર, આ ડામર જોઈ શકો બધું કામ. લોટ પાણી ને લાકડા સિવાય બીજી કોઈ વાત નથી. આ તમે જોઈ શકો.
એક તરફ પ્રધાનમંત્રી મોદી કોઈપણ ભ્રષ્ટાચારીઓને છોડવામાં નહીં આવે તેવી વાત કરી રહ્યા છે, તો બીજી તરફ ઠેર ઠેર ભ્રષ્ટાચાર તો થતા જ હોય છે. તો આજે વાત કરીએ શનાડા ગામથી વાવડી ગામ જવાના રસ્તા પર આવેલ નાલાની, તો એ નાલામાં થયેલ કામમાં નીચી ગુણવત્તાના માલનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે પુલ પર મસમોટી તિરાડો પડી ગઈ છે. તો બીજી તરફ જો આ ડામરની વાત કરીએ તો હાથ લગાવતા જ ડામર નીકળી જાય છે અને નીચેથી પથ્થરો પણ નીકળી જતા હોય છે. જો આ પુલ પરથી આ જે નાલું છે તેના પરથી કોઈ ભારે વાહન નીકળે તો અકસ્માત સર્જાય તો કોઈ નવાઈની વાત નથી. ત્યારે આ પુલ પર જો કોઈ અકસ્માત સર્જાય તો આ પાછળ જવાબદાર કોણ, તે એક મોટો પ્રશ્ન છે.
भ्रष्टाचार भारत छोड़ो। हम इस बात का इनकार कैसे कर सकते हैं कि भ्रष्टाचार रूपी दीमक ने देश को कैसे तबाह करके रखा हुआ है। आपने दिल्ली में जो सरकार बिठाई है, उस सरकार पर एक नए पैसे के भ्रष्टाचार का आरोप नहीं है। भ्रष्टाचार और काले धन के खिलाफ इस लड़ाई को हमें रुकने नहीं देना। आपने मुझे जिस काम के लिए बिठाया है, इस काम को पूरा करने के लिए हर जुल्म को सहता रहूंगा, हर अवरोधों को झेलता रहूंगा, लेकिन आपके आशीर्वाद को लेकर के भ्रष्टाचार मुक्त भारत के सपने को साकार करके रहूंगा, यह आपको मैं कहने आया। हम सब मिलकर के देश से भ्रष्टाचार दूर करेंगे और करके रहेंगे।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મેહુલ ગઢવી. આપ જોઈ રહ્યા છો હિન્દ વૈભવના માધ્યમથી. આપણે અનેકવાર રજૂઆતો કરતા હોય છે ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ કહી રહ્યા હોય છે કે એક પણ ભ્રષ્ટાચારીને છોડવામાં નહીં આવે. ત્યારે મોરબી જિલ્લાની અંદર જે રીતે રોડ રસ્તાઓ પરના ભ્રષ્ટાચારના દ્રશ્યો છે એ તમે જોઈ શકો છો કે ભ્રષ્ટાચારની અંદર આ જે દ્રશ્ય છે એ શનાડા થી નાની વાવડી તરફ જે જતો રસ્તો છે એ રસ્તાના છે અને સ્ક્રીન પરના દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે આવડી જે તિરાડો છે એ નાલા પરની તિરાડો છે. તો આવનારા દિવસોની અંદર કોઈ પણ એવું વાહન નીકળે અને આ નાલું તૂટી જાય તો તેની જવાબદારી કોણ? તો એ હું તમને દ્રશ્ય પણ બતાવીશ, આપ જોઈ શકો છો.
આ રીતે હાથ અંદર સમગ્ર વયો જાય છે, એવી એવી મોટી મોટી તોતિંગ તિરાડો છે. અહીંના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. અને આ જે દ્રશ્ય છે એ પુલની વચ્ચોવચ્ચના દ્રશ્ય છે. અમે તમને એ પણ બતાવીશું. નીચે ત્યાં નાલાનો ભાગ છે, એ પણ અમે કેમેરામેનને હું કહીશ કે તમને બતાવશે. આપ જોઈ શકો છો, અહીંથી એક, બે, ત્રણ અને જે ત્રણ નાલા મૂકવામાં આવ્યા છે એ ત્રણ નાલાના આ દ્રશ્યો છે. અને ઉપરના ભાગે જે આપ જોઈ શકો છો, આવડી તોતિંગ ખાયો, આવડો મોટો ભ્રષ્ટાચાર, અને છતાં પણ બાંધકામ વિભાગના જે તે અધિકારીઓ છે તેમને અનેકવાર રજૂઆતો કરવામાં આવે છે, અનેકવાર લેખિત રજૂઆતો કરવામાં આવે છે, છતાં પણ તેઓ એક પણ કોન્ટ્રાક્ટરો ઉપર પગલાં લેતા નથી. તો શા માટે પગલાં નથી લેતા તે પણ જનતા માટે ખરેખર બહુ મોટો પ્રશ્ન છે. અને આની અંદર જો આવનારા દિવસોની અંદર કોઈ પણ એવું એક્સિડન્ટ બનાવ બન્યો તો તેનું જવાબદાર કોણ રહેશે? તો તંત્રએ મોરબી જિલ્લાને લગતા અને ગ્રામ્ય વિસ્તારથી શહેરી તરફ આવતા તમામ માર્ગો પર ખાસ ધ્યાન આપી અને જ્યાં જ્યાં પણ ભ્રષ્ટાચાર થયો છે ત્યાં પોતાને કડક કાર્યવાહી કરવી જોઈએ.